નિરમાં સ્કૂલની વાન દસ બાળકો સાથે પલટી, પાછળથી આવતી વરના કારે વાનને ટક્કર મારતા અકસ્માત. પોલીસ તપાસમાં કેપેસિટીથી વધુ બાળકો બેસાડ્યા હોવાનું ખુલ્યું, બે ગુના નોંધાયા. રેસ્ક્યુ દરમિયાન બે ફાયરમેન ઇજાગ્રસ્ત. અમદાવાદમાં હુડકો આવાસ યોજના જર્જરિત મકાનનો ભાગ ધરાશાયી, બે મહિલાને કાટમાળ તોડી બહાર કાઢી. સુરતના લિંબાયત વિસ્તારમાં સગીરા સાથે દુકાનદારે શારીરિક અડપલા કર્યા. વસ્તુ આપી તેના બદલામાં પૈસા ન લીધા અને દુકાનમાં બોલાવી બીભત્સ વીડિયો બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોક્સો હેઠળ ગુનો દાખલ. આજીવન કેદ વિરુદ્ધ કરેલી આરોપીની અપીલ હાઈકોર્ટે નકારી. બે હજાર બે અમરનાથ હુમલા બાદના તોફાનમાં સુરતમાં કિશોરની હત્યા કરી હતી. હાઈકોર્ટે સુરત કોર્ટના ચુકાદામાં હસ્તક્ષેપ ન કર્યો. સુરત ખાડીમાં ત્રણ યુવક તણાયા, ફાયર બ્રિગેડે શોધખોળ શરૂ કરી, બેનો બચાવ, એક યુવક હજુ ગુમ. દક્ષિણ મધ્ય ગુજરાતને મેઘાએ ગમરોળ્યું. મધુબન ડેમના આઠ દરવાજા ખોલાયા. દમણગંગા નદી ભયજનક સ્થિતિ નજીક, શંકર ધોધ વહેતો થયો.